વહેલા વહેલા અમારા ઘેર આવી જશે બિલાડો. દૂધ પીવું છે કે ચા પીવો છે બિલાડા? મ્યાઉ મ્યાઉ મ્યાઉ. થોડોક નાસ્તો આપી દઈએ. ખાઈ લે લે, ખાઈ લે. ગુડ મોર્નિંગ કાળી બુન. Good morning. Good morning mummy.
Good morning.
વહેલા ખેતરમાં આવી ગયો છીએ અમે ચાર વાટવા. વહેલા આવ્યો તો છીએ પણ ઠાર જેવો પડ્યો જોયું, જબ્બર પુષ્કળ ઠાર પડ્યો. જવું ગી જાય કે નહીં? હારા ગયા જે આવું ગયા. હમ ખિસકોલો ખાઈ જ નહીં જતો કે? ત્યાં તો બધું સાફ કરી નાખ્યું નકર પેલા નાથુભાઈ જારવા આવી હતી ને એ તો સાફ કરી નાખી. લેબુ ને લેબુ ચણ આવશી વાટદી. હેડો, બહાર જવાનું છે. આજ તો પેલા ભજન કરવા આવવાનો હોય તે વહેલા રોધી દઈએ ને જઈને ઘેર જઈને.
ખેતરમાં હેડે જઈએ કિંજલ ભાભી બધા, અને કિંજલ ભાભીએ પોટલું ઉપાડી દીધું હે અને અક્ષુડા માથે કર્યો ચાલુ એ નહીં કિંજલ ભાભી? અક્ષુન તો ઉઠે એટલે હેરાન કરો નહીં માલિકી, અને પેલા ચેડે ખાલી મજૂર છે. ઘેર આવી ગયા હવે. એને બહુ ઉતાવળ છે. હવે કિંજલ ભાભીને ચાલુ ચાર પૂળો કરશે. કિંજલ ભાભીને બહાર જવાનું હ, તે હવે રોધવાનું છે નહીં ચાલુ નહીં કિંજલ ભાભી? હવે તમે રોધવા જાઓ એમ ને, આમ પછી બહાર જવાનું. હા, તો હવે ઘેર આવી ગયા હ.
આડો રાખવાનો પણ બેંકમાં આવી જઈએ, થોડું કોમ છે, કોમ પતાવી દઈએ. હવે શું જોઈએ આપણે? હમ હરખીતા બોલ, ચોકણા આયા?
આટલે
હા ગાઈસ, હું મારા બેનના ઘેર આવી હું. આમાં બેનનો તબેલો હોય, કણ આવ્યા છીએ અમે. શું કના ઘેર આયા આપણે? હા, હું ખબર નહીં કોણ આવ્યું. હા, અને આપણે ચોકણ આવ્યા એટલે ચોકણ આવ્યા. આ મીઠા, અરે હું કહેવાય શકતો આવ્યું. કોણ? હા, આ કોણ? હ, અને તું ચોકણ આવ્યો હો? મામા કઈ. હા મીઠા, તાર મમ્મા ઘેર જવાનું હો? હા, મમ્મા ઘેર જવાનું હો? શું કરવા જવાનું હો? રંબા? હા, ઈ કણ તું કના પાસે રમે મમ્મા ઘેર? હા, તો મીઠા જોડે જા, જવાનું હોય તો જાય. ખાઈ દો વાહન ગાઈસ.
ચા ને ચવાણું ખાય. કિંજુ ચો લાયા ચવાણું?
ભજન હોય,
ચોકન જતા વળી?
ભજન આપણા એના તો અહીંથી
ઓહો, મને તો ખબર જ નહીં.
મહિલા મંડળ હતું ને, તેથી જવાનું લાવે.
ઓહો, એથી તમે ઉઠેલા હું કાલે?
હમ ઉઠા હવે
હ,
વેચો એથી લાવે.
ઓહો, પડિયાદીમાં.
હાય ગાઈઝ, અમુક ખેતરમાં અમે આવી જઈએ ચાર વાટવા. ઘટું નકશું ને બધો આવ્યો એ વાટવા. હા ને ચીકુડી, એને ચીકુડી કહેવાય. હા
એ મકઈ કહેવાય, મકઈ.
હઈ હઈ આવ કરી હતી.
આવું કર્યું લે,
હા ગોડું દાદા મહી નાખશી.
આવું કર્યું.
રો રો આટલું તો કોઈ લોય, આટલું તો કોઈ લોય નતું ભાગ્યું, આટલું તો કોઈ લોય નતું ભાગ્યું.
જા ગયા છે ભાઈ દે રાધે.
તાણ તાણ પેલા નાથુભા જીવ લઈ જવું હવે.
ઓહો,
ઊભો થા, પેલો બિલાડો આવશે ને, ઊભો થાય.
ના એ આયો જો, એ આયો જો, એ આયા,
અરે હા દાદા આયા, ઊભો થાય. પેલો બિલાડો આવ્યો. હો આવતો લેટી લાવો. અરે હો લઈ જતો. દાદા આયા, ઊભો થાય.
એ આયા.
પેલો બિલાડો આવ્યો. હો આવતો લેટી લાવો. અરે હો લઈ જતો. હા ઘટિયા કહું, ઘટિયા હો લઈ જતો. દર દર ઊભો થા, ઊભો થા, ઊભો. એ અલ્યા ગોડું આય આય એ ભૂંડ
અરે શંબા આગળ ડોશી આપણે ડોશી થઈ ગયો કહેવાય.
ઓય હા ને મને મોટિયા રહું છે લે.
મોટી આગળ પણ હા એટલે ડોશી કહેવાય છે.
ડોશી જ તો તાણ હું કે
રહું નહીં એમ ડોશી આપણે તો ડોશી આલા અત્યારે પીછો આપણે
કિંજલ ના કે ડોશી શું ગયો માર ડોશી શું ગયો?
તો આપણે ખાલી તો કેવું બરું નથી અરે બધું હેર ભરે તો બાબા.
બતાવ.
દયણું કરીએ છીએ.
હમ
હાથું જ બોલવાનું છે.
અરે હા, આપણે હેર ભરે
તારે વળી હું તારી વોકિંગ જે જાનો નહીં વોકિંગ માં ફેર ભરાઈ જશે.
આ બાબા પગલ છે આઈ ઓછા તો ડોશી બધું પેલું ઓમ કરી.
ઘૂઘરી પહેરી જઈએ છીએ ઘૂઘરી.
આયુ.
હા, વઘારેલી ખીચડી, ડુંગળી શાક, બાજરી રોટલા, ઘઉંની રોટલી.
હમ. ઓહો, બહુ બધું બનાવી દીધું.
તાણા ચેટલી જફા, બધું અલગ અલગ ખાવાનું.
હા, એ સાચી.
સીએ ચાર જણો જ
ચાર જણો ખાવામાં અલગ અલગ.
ખાવામાં ચેટલું અલગ અલગ.
એ સાચી વાત.
કોઈ ના ના ભાવો, કોઈને ના પેલું ના ભાવો.
હમ, બધા માટે અલગ અલગ બનાવવું પડે. બનાવી દે તાણા.
બાજરી રોટલા કરવા હું.
હા, હેડો બાજી રોટલા બધો ખાવા બેસજો. હું બનાવ્યું? શાક અને વઘારેલી ખીચડી.
હમ હમ
હા, આજ તો કિંજલ ભાભી કશું દેખાતું નહીં ખીચડીમાં, ધોણા નહીં એટલે. ચમ મંગ મંગાઈ ના દેવાય ધોણા?
આ નેદવાના રહી જાય.
અલી ખેતરમાં હતા તોય લાવવા ભૂલી જાય.
લાઈ દેવાના હતા.
પણ ભૂલી જઈ એને લેતા ના આવત.
હમ એવું છે.
તાણ. હમ.
એ અક્ષુ, ફોન મૂક, ફોન મૂક, ફોન મૂક,
હા,
ફોન મૂક, ફોન ના જોવાય. તી ખાધું? તું ખાધું? હા, તું ખાધું?
રોટલી એ ટ્વેન્ટી ટ્વેન્ટી કોણ લાવી લે? દાદા લાયા. તો ટ્વેન્ટી ખાવું કે રોટલી ખાવી એમ? રોટલી રોટલી ખાઈ લો. રોટલી ના.
એ અક્ષુ, તમે બપોરે જ જતા હતા?
શું બપોરે જો જતા આપણે?
અમે જોયા, તમે તમને હાય કીધું તું, ખબર તી મને જોયો તી? અક્ષુ,
આ ઈ
હા, ફોન ફોન ના જોવાય અક્ષુ. તમે કાલે ત્રણ કલાક ફોન જોયો તું.
એ તો થોડો જોવું પડે કે કે જે ઠંડી આવે તો ઓછા બોલો.
તો અલગ અલગ ખાવા બેઠા હો.
એવું તાને અડધું રોધી તો અડધું નતું રોધ્યું.
એવું ખાઈએ રે.
હાઉ ખાઈ લો.
હમ અને હજુ કાળી તો ઊભી જ નહીં થઈ.
વાત કરો.
ખાઈ રહી
એટલે આ તો ખીચડી બનાવી છે ના કારણે હું ભૂલી જઈ હતી નું.
એવું.
તાણ આ વિડીયોમાં વિડીયોમાં તો ભૂલી જવાય. મેઠું નાખવાનું. ખીચડી મોળી ખાધી તાણ મોળી.
મળી તો મળી.
કોઈ સ્વાદ આવે ના.
તે હુઈ જા જઈને જા.
એટલો કટ તો બરાબર ચાલશે લાગે. ગાઈઝ, અમાર માણસ જેટલો છે ને એટલો કૂતરો કૂતરો એ છે. જો, આ એક જાફરારો, આ મોતી, આ ધોળિયો.
અરે અરે,
અરે મારી કૂતરી પ્યારી પ્યારી.
અને
અને એક એક અમાર શંબાનો છે ને એક તબાકી, એને તો આવ્યો જ નહીં. એને પેલો એને એવું જ કરે ને. તમારા વિડીયોને ફોલો કરો, શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો. જોવાનું તો ભૂલતા જ નહીં પણ.
તમે ફોન કર્યો હતો?
ઊંડળીનું
મસાલા વાળું અઢી અઢી કિલો બે કરી દો
ઊંડળીનું પ્રખ્યાત છે.
અને એક કિલો સાદું કરો. ના ના, બેહો તમે તાર.
એમાં એકલો કહેતો હતો ઘડી ઘડી નંબર
બેહો બેહો.
બે બે અમે જ્યાં ના બેઠા છીએ.
બગડે છે. અરે સામે હું બહુ લેવું.
બલીમાં good night.
Good night.
Kinjal good night.
Good night.
Salu good night. Anshu good night.
Good night.
Mummy good night. Kali good night. Good night. આપણે નવા બ્લોગમાં મળીએ.